નમસ્કાર બાળ મિત્રો, વર્ષ બે હજાર પચીસની અંદર આયોજિત થનાર જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની પૂર્વ તૈયારી વર્ગમાં આપ સૌનું હું સ્વાગત કરું છું. આપણે જ્યારે અહીંયા વર્ગમાં ભેગા થયા છીએ ત્યારે કયા પુસ્તકનો આપણે અભ્યાસ કરીશું એ સૌથી પહેલા વાત કરું. તો હવે હું તમને વાત કરું કે આપણે navneet prakashanની બે હજાર પચીસની જે આવૃત્તિ છે એના navneet prakashanનો આપણે અભ્યાસ કરીશું. એના જે પ્રશ્નો આપેલા છે એ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું અહીંયા. અને આજે આપણે સૌપ્રથમ પ્રવેશ પરીક્ષાના પાઠ નંબર એક અસમાન આકૃતિ શોધો વિભાગ એકની અંદર વિભાગ એકની અંદર પ્રથમ પાઠ અસમાન આકૃતિ શોધો એની ચર્ચા કરીશું. સૌપ્રથમ તો અસમાન આકૃતિ શોધવાની વાત કરી છે, તો કેવી રીતે અસમાન આકૃતિ શોધવી? તો અહીં પ્રશ્ન આકૃતિની અંદર તમને આવી પ્રશ્ન આપેલો હશે અને સામે ચાર આકૃતિ આપેલી છે. ચારમાંથી કઈ આકૃતિ અસમાન છે, એટલે કે એની અંદર ક્યાંક કોઈક મિસ્ટેક છે જે આપણે શોધવાની છે, જે અન્ય ત્રણ આકૃતિ કરતો જુદી પડે છે. તો સૌથી પહેલા આપણે પ્રશ્નની વાત કરીએ તો જો પ્રશ્ન એક, એની અંદર ચાર ચોરસ આપેલા છે એ બી સી ડી. અહીં એની અંદર જે ટપકા આપેલા છે ત્રણ ટપકા, એ તમે પુસ્તકની અંદર પણ જોઈ શકો છો, અહીં બોર્ડ પણ ની અંદર પણ જોઈ શકો છો. ક્યાંક અહીં આકૃતિ તમને જે દેખાય છે હસ્ત એટલે કે હાથથી દોરેલી છે, એટલે ક્યાંક થોડું વેરિએશન હશે, પરંતુ પુસ્તક તમારી પાસે હશે, navneet prakashanનું બે હજાર પચીસનું પુસ્તક તમારી પાસે હશે તો તમને બિલકુલ ઝડપથી આની ખ્યાલ આવી જશે. તો અહીં ત્રણ ટપકા જે ખૂણામાં આપેલા, આ બાજુ પણ અહીંયા ઉપર એક ખૂણામાં આપેલા છે, અહીં પણ ત્રણ ટપકા આપેલા છે, પરંતુ તમે જો એક ટપકું એકદમ ખૂણામાં છે અને બીજા બે ટપકા સાઈડમાં છે. જ્યારે અહીં આગળ અહીં પણ ઓકે છે, તો અહીં આગળ આ જે આકૃતિ જે મેં ગોળ દોર્યું છે આકૃતિ નંબર સી, એના ટપકા કંઈક જુદી દિશામાં છે, માટે એ આકૃતિ જુદી પડે છે, એટલે આપણને સાચો જવાબ મળી ગયો. પ્રશ્ન નંબર બે, એક ઘડિયાળ જેવી આકૃતિ આપેલી છે ગોળની અંદર. તમે જોઈ શકો છો કે દરેક આની અંદર જે તીર છે એ તીર વર્તુળના પરિધ બાજુ જાય છે, વર્તુળની પરિધ બાજુ જાય છે. પરંતુ એક આકૃતિ એવી છે કે જેના તીર પરિધ બાજુ જતા નથી. તો કઈ આકૃતિ? આ ઓકે છે ભાઈ, બંને તીર પરિધ બાજુ જાય છે. આમાં પણ બંને તીર પરિધ બાજુ જાય છે, ડીમાં પણ પરિધ બાજુ જાય છે. માત્ર સી ની અંદર એક એવો છે કે જે પરિધ બાજુ જતો નથી. માટે આપણો જે જવાબ છે અસમાન આકૃતિ, તો કઈ? પ્રશ્ન નંબર બે ની જવાબ નંબર સી. પ્રશ્ન નંબર ત્રણની વાત કરીએ તો અહીં પણ ચોરસની અંદર આકૃતિ આપેલી છે. તમે બરાબર ધ્યાનથી જોશો તો અહીં ક્યાંક થોડું વેરિએશન છે ગોળ દોરવામાં, પરંતુ અહીં તમે જોઈ શકો છો કે આમાં અસમાન કેવી રીતે શોધવો.
તો અહીં અસમાન શોધવા માટે સૌથી પહેલા આકૃતિની અંદરને ભાગ અને આકૃતિનો બહારનો ભાગ એનો આપણે અભ્યાસ કરીશું. અહીં જો ત્રિકોણ આપેલું છે, એટલે કે ત્રિકોણની ત્રણ બાજુ હોય, તો આકૃતિની અંદર પણ એક, બે અને ત્રણ રાઉન્ડ દોરેલા છે. અહીં આકૃતિની અંદર ચોરસ આપેલું, તો બહારની સાઈડે શું એક, બે અને ત્રણ ગોળ આપેલા છે, કે ત્રણ વર્તુળ આપેલા છે. એટલે કે આગળ જોઈએ, બીજો અભ્યાસ કરીએ. અહીંયા ચોરસ આપેલું એટલે કે ચાર બાજુ, તો એક, બે, ત્રણ અને ચાર વર્તુળ આપેલા છે. અહીં જોઈએ પંચકોણ આપેલું એટલે કે પાંચ બાજુ, તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો એનો મતલબ એવો કહી શકાય કે આકૃતિની અંદરનો જે ભાગ છે, જેટલી બાજુ હોય એટલા વર્તુળ છે. પરંતુ માત્ર બીની અંદર એવું છે કે ચાર બાજુ એટલે કે ચોરસ અંદર આપેલો છે, તેમ છતાંય વર્તુળ ચાર આપેલા નથી, માટે એ અસમાન આકૃતિ કહેવાશે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચારની વાત કરીએ તો અહીં પણ જુઓ, અર્ધ વર્તુળ દોરેલા છે દરેકની અંદર. અર્ધ વર્તુળની અંદર એક ઊભું બે બાજુ જાય એવું તીર આપેલું બંનેની વિરુદ્ધ દિશામાં. પરંતુ કોઈક એક આકૃતિ એવી છે કે એની અંદર તમે અભ્યાસ કરશો તો તમને ખ્યાલ આવશે કે એક આકૃતિના તીર બંને બાજુ વિરુદ્ધ દિશામાં જતા નથી. જેમ કે અહીં જો વિરુદ્ધ દિશામાં જાય, અહીં વિરુદ્ધ દિશામાં જતા નથી, બંને એક જ દિશામાં, ઉપરનું અને નીચેનું બંને એક જ દિશામાં જાય છે. એ જ રીતે અહીંયા વિરુદ્ધ દિશામાં જાય છે, અહીં પણ વિરુદ્ધ દિશામાં જાય ડીની અંદર. તો આપણો જે સાચો વિકલ્પ છે, આપણો જે જવાબ જોઈએ છે કે અસમાન આકૃતિ કઈ, તો વિકલ્પ નંબર બી આપણો અસમાન આકૃતિ થશે. તો તમને આમાં બરાબર ખ્યાલ આવ્યો હશે. તો હવે આપણે બીજી આગળ આકૃતિનો અભ્યાસ કરીએ. ત્યાં સુધી આમાં તમને બરાબર ખબર પડી ગઈ હશે, રાઈટ? ઓકે. પ્રશ્ન પાંચ, અસમાન આકૃતિ શોધવાની છે. અહીં પણ ત્રણ આકૃતિ કંઈક સામ્યતા ધરાવે છે, ગમે તે એક આકૃતિ અસામ્યતા ધરાવે છે, એટલે કે અસમાન આકૃતિ આપણે શોધીશું. અહીં તમે જોઈ શકો છો, પ્રથમ આકૃતિ એની અંદર જે લાઇન્સ આપી છે, ખૂણા આપ્યા છે, એક, બે, ત્રણ, ચાર ખૂણા આપ્યા છે. અહીં પણ એક, બે, ત્રણ અને ચાર ચોરસમાં આપ્યા છે. અહીં ત્રિકોણ આપેલું છે, વચ્ચે એક લીટી દોરેલી છે. તો લીટીને આપણે લાઈન ગણીશું તો એક, બે, ત્રણ અને ચાર, આમાં પણ ચાર લાઈન. તો અહીં લાઈન ગણીએ તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. અહીં પાંચ લાઈન, દરેકની અંદર ચાર લાઈન છે, ચાર રેખાઓથી બનેલી છે અને આ પાંચ રેખાઓથી બનેલી છે, માટે જવાબ નંબર આપણો ડી થશે. હવે પ્રશ્ન નંબર છ જોઈએ. છ ની અંદર પણ આવા ત્રિકોણ આપેલા છે. ત્રિકોણની પાયાની અંદર ક્યાંક એક કાળો ભાગ કરેલો છે અને સાઈડમાં એક આવું કંઈક લીટું આપેલું.
આકૃતિનો તમે અભ્યાસ કરશો તો તમને ખ્યાલ આવશે. તો આકૃતિને આપણે કેવી રીતે કરવી? તો દરેક આકૃતિને જો આપણે ઊભી કરી દઈશું, જેમ બી આકૃતિ છે એવી જ રીતે ઊભી કરીશું તો આ લીટું ક્યાં આવશે ભાઈ? તમે જોઈ શકો છો, આ રીતના ઊભું કરીએ તો બાજુમાં લીટું આવશે, એના જેમ સેમ ટુ સેમ બની જાય. આને ઊભી કરીશું તો શું પરિસ્થિતિ થશે? તો જોઈએ તો બાજુમાં લીટું આ બાજુ આવે છે, જે જમણી બાજુ આવવું જોઈએ એ ડાબી બાજુ આવે છે. જો આ આકૃતિને આપણે રોટેટ કરી દઈશું, ફરીવાર એને એકસો એસી ડિગ્રી જો ચેન્જ કરીશું તો એનું પણ લીટું આ બાજુ જમણી બાજુ આવશે. માટે આમાં કઈ આકૃતિ જુદી પડે છે? તો આકૃતિ નંબર સી, જેની બાજુનું લીટું છે એ જમણી બાજુની જગ્યાએ ડાબી બાજુ આવે છે, માટે એ અલગ પડે છે. આકૃતિ અસમાન આકૃતિ શોધતી વખતે કેટલાક બાબતોએ ધ્યાન રાખવું પડશે કે કેટલીક આકૃતિઓ દર્પણ આકૃતિનું પ્રતિબિંબ ધરાવતી હશે, કેટલીક આકૃતિઓ ઘડિયાળની દિશામાં અથવા ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતી હશે, એ રીતે પણ આપણે એને જોવાની થશે. પ્રશ્ન નંબર સાત જોઈએ, બિલકુલ સહેલો પ્રશ્ન. અહીં કેટલાક ત્રણ એબીસીડી ના અક્ષરો આપેલા છે, તો આપણે જોઈએ are U N, તો આની અંદર પણ are U N, ભલે આડાઅવળા આપેલા પણ ત્રણ અક્ષરો આપેલા, એન કે યુ, અને આની અંદર પણ આર એન યુ. તો કઈ આકૃતિ જુદી પડે છે બેટા? તમે તરત તમને ખ્યાલ આવશે કે બધામાં are U N આપેલું જ છે, માત્ર પ્રશ્ન નંબર સાતની સી આકૃતિમાં are U N આપેલું નથી, માટે જવાબ નંબર સી આવશે. પ્રશ્ન નંબર આઠ, તમે જોઈ શકો છો બુકની અંદર કે બુકની અંદર પ્રશ્ન નંબર આઠની અંદર બળદગાડું આપેલું છે, સાયકલ આપેલી છે, હોડી આપેલી છે અને ટ્રાયસિકલ એટલે કે પેસેન્જર સાયકલ આપેલી. મેં અહીંયા એના નામ લખેલા છે, બળદગાડું, સાયકલ, હોડી અને પેસેન્જર. તો આની અંદર શું જુદું પડે છે? આ એ, બી, સી કે ડી? તો આપણે વિચારી શકીએ કે બળદગાડું ક્યાં ચાલે છે? રોડ પર. સાયકલ ક્યાં ચાલે છે? રોડ પર. હોડી ક્યાં ચાલે છે? પાણીમાં. અને પેસેન્જર સાયકલ ક્યાં ચાલે છે? રોડ પર. એનો મતલબ કે એ, બી અને ડી રોડ પર ચાલતા વાહનો છે, જ્યારે હોડી પાણીમાં ચાલતું વ્હીકલ છે, માટે એ જુદું પડે છે. ઓકે, હવે પ્રશ્ન નંબર નવની ચર્ચા કરીશું આપણે. પ્રશ્ન નંબર નવની અંદર સમાન આકૃતિ શોધવાની છે. તો તમે જોઈ શકો છો બેટા કે અહીં ચાર આકૃતિ આપેલી છે. ચાર પૈકી દરેક વર્તુળની અંદર એક ખુલ્લું ટપકું અને એક બીજું ડાર્ક ગોળ ટપકા આપેલા. તમે આ બધી જ આકૃતિઓ છે એને જો એક જ રીતે ગોઠવશો તો તમને ખ્યાલ આવી જશે. જેમ કે અહીંયા હું એક એક્ઝામ્પલ તરીકે અહીંયા દોરું છું. આ આકૃતિને જો આપણે આ રીતે ગોઠવીશું તો ગોળ ટપકું અહીંયા અને કાળું ટપકું અહીંયા, એટલે કે જમણી બાજુ કાળું ટપકું બધાની જમણી બાજુ આવશે. તો જો આ આકૃતિમાં પણ જમણી બાજુ, અહીં પણ જમણી બાજુ, અને જ્યારે આ આકૃતિને આપણે સીધી કરીશું તો આ કાળું ટપકું જમણી બાજુ આવતું નથી. એ જ રીતે જો ડી આકૃતિને પણ આપણે સીધી કરીશું તો જમણી બાજુ કાળું ટપકું જતું રહેશે. તો ક્યાં ડિફરન્ટ પડે? તો સી ની અંદર કાળું ટપકું જમણી બાજુ આવતું નથી, એટલે કે આકૃતિની સાઈઝ આ રીતના થઈ જાય ડિઝાઇન, જે કાળું ટપકું અહીં આવે છે અને ખુલ્લું ટપકું આ રીતના આવે છે, જે અન્ય આકૃતિ કરતા જુદું પડે છે. માટે જવાબ નંબર સી. પ્રશ્ન નંબર દસ જોશો તો પ્રશ્ન નંબર દસ ની અંદર દરેક આકાર એક ચોરસની અંદર આપેલા છે. લંબચોરસની અંદર બહારની સાઈડ અહીંયા ગોળ ખૂણાની અંદર આપેલા છે. એ જ રીતે અહીં ચોરસ આપેલા છે, અહીં પણ લંબચોરસ આપેલા છે. તો એ બધા એના ખૂણાને સ્પર્શે છે. અને જ્યારે છેલ્લી આકૃતિ ડી ની અંદર વર્તુળ આપેલું છે અને વર્તુળની ઉપર ગોળ ગોળ આપેલા, તો અહીં આપણે એ ધ્યાન લેવું જોઈએ કે દરેક જગ્યાએ ખૂણા આપેલા છે, જ્યારે અહીં આગળ કોઈ ખૂણા હોતા નથી, એટલે આ આકૃતિ આપણી જુદી પડે છે. પ્રશ્ન નંબર અગિયાર જોઈશું તો અહીં પણ જ્યારે તમે માર્ક કરો છો ત્યારે બે લાઈન અહીં આપેલી છે અને અહીંયા ચોરસની અંદર ક્રોસ આપેલો છે. તો અહીં તમે બંને સામસામે જો, અહીં પણ સામસામે, અહીં પણ સામસામે, અહીં પણ સામસામે. તો હવે શું જોવું? તો એના પછી આપણે જોવાનું કે આ કાળું ટપકું કઈ દિશામાં ફરી રહ્યું. તો અહીં પહેલા ડાબી બાજુ આપેલું છે, પછી જમણી બાજુ જાય છે, એટલે કે ઘડિયાળની દિશામાં જાય, ફરીવાર નીચે જાય, ઘડિયાળની દિશામાં જાય અને ફરીવાર ક્યાં આવવું જોઈએ? અહીં આવવું જોઈએ, પરંતુ આવતું નથી, એટલે કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ગતિ કરી રહ્યું છે. તો આ બધી ત્રણેય આકૃતિ ઘડિયાળની દિશામાં છે, જ્યારે આ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં જાય, માટે આકૃતિ નંબર ડી જુદી પડે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બાર તમે જોઈ શકો છો કે આકૃતિ અંદર બે વર્તુળ એકબીજાને છેદે છે, જ્યારે એક વર્તુળ જુદું પડે છે. અહીં પણ એવું છે, બે વર્તુળ છેદે છે એકબીજાને અને અહીં એક જુદું પડે છે. અહીં પણ બે છેદે છે, એક જુદું પડે છે, જ્યારે અહીં ત્રણે ત્રણ એકબીજાને છેદ કરે છે, ભેગા છે. માટે આકૃતિ નંબર ડી એ અન્ય આકૃતિ કરતા જુદી પડે છે. છે ને એકદમ ચેપ્ટર સરળ. આ ચેપ્ટરની અંદરથી આપણને ઝડપથી સ્કોર કરવા માટેનો એક આધારભૂત છે. કોઈ પણ વિભાગ એકના કોઈ પણ ચેપ્ટર્સની અંદર ઓછામાં ઓછા સમયની અંદર તમે સ્કોર કરશો તો જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાના જે બે કલાકનું પ્રશ્નપત્ર છે એની અંદર ગણિતની અંદર ગણતરી કરવાનો વધુ સમય બચાવી શકાય. ઓકે, તો આગળ જોઈએ.
પ્રશ્ન નંબર તેર. પ્રશ્ન નંબર તેરમાં તમે આકૃતિઓ જોઈ શકો છો. અહીં આગળ જે આકૃતિ આપેલી એમાં શું અસામ્યતા છે અને બીજામાં શું સમાનતા છે? તો તમે અહીંયા જોઈ શકો છો કે આ જે ભાગ જાય દરેકનો બહારની સાઈડે કે જમણી બાજુ બહાર તરફ જાય છે, જ્યારે પહેલી આકૃતિ એને નીચે તરફ આવે, નીચે તરફ આવે છે, જે બહાર જાય છે એ ડાબી બાજુનો ભાગ બહાર જાય છે, માટે અન્ય આકૃતિ કરતો એ આકૃતિ જુદી પડે છે. પ્રશ્ન નંબર ચૌદ ની અંદર જોઈએ તો આકૃતિઓ તમે જોઈ શકો છો ચોરસની અંદર. તો આવી જે આકૃતિ આપી, આ આકૃતિમાં શું છે? તો આ આકૃતિમાં તમે જોઈ શકો છો આના બે સમાન ભાગ, એટલે કે સંમિત કરી શકાય. બંને બાજુ સમાન ભાગ કરો તો બંને બાજુ સરખી આકૃતિઓ તમને જોવા મળી જાય. જેવો ભાગ અહીં છે એવો અહીં છે, જેવો અહીં છે એવો અહીં. પરંતુ ડી આકૃતિમાં તમે જોશો તો અહીં આગળ જ્યારે એના બે ભાગ કરીએ છીએ તો એક ભાગ બહારની, જ્યારે આ તીર બહારની સાઈડે છે, જ્યારે આ ખૂણો અંદરની બાજુ છે, માટે એ અન્ય આકૃતિઓ કરતા જુદું પડે છે, એટલે કે અસમાન આકૃતિનો જવાબ નંબર ડી. પ્રશ્ન નંબર પંદર ની અંદર તમે જોશો તો જે ચોરસ આપેલા, ચોરસની અંદર જે વચ્ચેની આકૃતિ છે અને એક બહારની આકૃતિ, એ બંને સમાન છે. જો અહીં ચોરસ તો બહારની સાઈડે પણ ચોરસ, અહીં ત્રિકોણ તો બહારની સાઈડ પણ ત્રિકોણ, અહીં ત્રિકોણ તો બહારની સાઈડ પણ ત્રિકોણ, જ્યારે અહીં ત્રિકોણ તો બહારની સાઈડે ગોળ આપેલું છે, એટલે કે અન્ય આકૃતિઓ કરતા જુદી પડે છે. પ્રશ્ન નંબર સોળ સમજવા લાયક છે પ્રશ્ન, બરાબર ધ્યાનથી જોજો. અહીં જે આકૃતિ આપી છે એ દરેક આકૃતિને અહીં આપણે ઘડિયાળની દિશા અને ઘડિયાળની વિરુદ્ધ દિશા એ રીતે આપણે જોઈશું. જો બધી જ આકૃતિઓને આપણે આ રીતે ઊભી કરી દઈએ, જો આકૃતિને ઊભી કરી દેવામાં આવે તો આનો ભાગ કેવી રીતે થઈ જશે? આનો ભાગ આ રીતના થઈ જશે. આને ઊભી તો આપેલી જ છે, આને આપણે ઊભી કરી દઈએ બાજુમાં સી વિભાગ, તો અહીં પણ તમે જોઈ શકો છો આનો પણ ભાગ કેવી રીતે થઈ જશે, આ રીતે થઈ જશે. અને આ જે ઊંધી આપેલી છે એને આપણે સીધી કરી દઈએ તો સીધી કરતા એનો પણ ભાગ કેવી રીતે થઈ જશે તમે જોઈ શકો છો. આનો ભાગ આ જે અહીં આવશે એ અહીં આ રીતના જોવા મળે છે. આ બધી જ આકૃતિઓ તમે જોઈ શકો છો કે કઈ બાજુ જે ખૂણાવાળો ભાગ છે જમણી બાજુ, જ્યારે આ બી નંબરની આકૃતિ એને ખૂણાવાળો ભાગ ડાબી બાજુએ છે, દરેકની જમણી બાજુએ થાય છે, જ્યારે આકૃતિ નંબર બી ની અંદર ડાબી બાજુએ થાય છે, માટે એ જુદી પડે છે. ઓકે, પ્રશ્ન નંબર સત્તર, અહીં પણ ચાર આકૃતિઓ છે. એમાં આપણે જોઈ શકીએ છીએ કે આકૃતિની અંદર જે ત્રિકોણ આપેલા છે એ દરેક એકબીજાને છેદે છે. અહીં ચોરસ આપેલા છે, એમાં બે એકબીજાને છેદે છે, જ્યારે એક એના કોર્નર પર અડેલો છે. અહીં હું જ્યાં લાલ લીટો દોરું છું, અહીં તમે ત્રણ ગોળ જોઈ શકો છો, એકબીજાને છેદે છે. અહીં ત્રણ બીજી આકૃતિ આપેલી છે, એ પણ એકબીજાને છેદે છે. તો ત્રણે ત્રણ આકૃતિ એકબીજાને છેદે છે, જ્યારે બી નંબરની આકૃતિની ત્રણ આકૃતિઓ અંદરની એકબીજાને છેદતી નથી, માત્ર બે જ છેદે, માટે જુદી પડે છે, એટલે કે અસમાન આકૃતિ બને છે. પ્રશ્ન નંબર અઢાર, તમે જોઈ શકો છો વચ્ચે ગોળ છે, તો એની ઉપર ગોળ અને બહારની સાઈડે ચોરસ. જ્યારે અહીં બીજી આકૃતિમાં અંદર ગોળ ટપકું છે, પછી ચોરસ છે, તો બહારની સાઈડે ગોળ છે. એનો મતલબ કે આ અને આ અંદરની આકૃતિ અને બહારની પણ બહારની આકૃતિ બંને સમાન છે. અહીં ત્રિકોણ આપેલું છે તો અહીં પણ ત્રિકોણ આપેલું છે, અહીં ત્રિકોણ આપેલું છે તો અહીં પણ ત્રિકોણ આપેલું છે. તો એનો મતલબ કે બાકીની ત્રણ આકૃતિઓ સમાન છે. જ્યારે પ્રશ્ન નંબર એ એની અંદર અહીંયા ગોળ આપેલું છે, પરંતુ અહીંયા ચોરસ આપેલું છે, માટે બંને સમાન થતું નથી. પ્રશ્ન નંબર ઓગણીસ, અહીં પણ તમે અગાઉની આકૃતિની જેમ અહીં પણ ઘડિયાળની દિશા આપણે જોવાની. જો વાય બધામાં વાય જેવો આકાર આપેલો, નીચે જ આપેલો, સમાન છે, તો પછી શું જોવાનું? તો એની નિશાની. તો અહીં જે કાળું ટપકું આપેલું છે, એ કાળું ટપકું જો ઘડિયાળની દિશામાં ફેરવીએ તો આ જે ખુલ્લું ટપકું છે એ જમણી બાજુ આવશે અને કાળું ટપકું નીચે જશે, જે બીજી આકૃતિમાં જતું નથી. પરંતુ આપણે એના પછીની ચેક કરીએ, શું અહીં કાળું ટપકું નીચે જાય છે તો ગોળ ખુલ્લું ટપકું બાજુમાં આવી જાય છે અને જે નીચે ચોરસ છે એ આવી જાય, એટલે કે રાઈટ આકૃતિ. એના પછી આગળ વધીએ તો ફરીવાર આ ટપકું જો ઘડિયાળની દિશામાં આમ નીચે તરફ ગતિ કરે તો બધી જ આકૃતિઓ આગળની એક પછી એક ઘડિયાળની દિશામાં આવે, પરંતુ આકૃતિ નંબર બી ની અંદર એવું સેટિંગ થતું નથી, એવું જોવા મળતું નથી, જેના કારણે આપણે કહી શકીએ કે બધી આકૃતિઓ ઘડિયાળની દિશામાં ફરી રહી છે, પરંતુ આકૃતિ નંબર બી ઘડિયાળની દિશામાં ફરતો નથી, માટે આપણો અસમાન આકૃતિ આકૃતિ નંબર બી કહેવાશે. પ્રશ્ન નંબર વીસ બિલકુલ સહેલો, તરત જોતા હોય ખબર પડી જાય કે કઈ અસમાન આકૃતિ. જો આ બધી અહીંયા એમાં બે ઊભી લીટી આપેલી, જ્યારે અન્ય આકૃતિઓમાં માત્ર એક જ ઊભી લીટી આપેલી છે, તો તરત આપણને ખ્યાલ આવી જાય કે આકૃતિ નંબર એ અસમાન આકૃતિ છે. બીજું, અહીંયા ગોળ ટપકા ખુલ્લા આપેલા છે, જ્યારે અહીંયા એક ટપકું આપણને કાળું આપેલું છે, એ પણ આપણે એના પરથી પણ આપણને તરત ખ્યાલ આવી જાય છે. હવે આજનો આ વિડીયો આપણે પૂર્ણ કરીએ છીએ અને હવે આના પછી આગળના પ્રશ્નોનું સોલ્યુશન આપણે ભાગ બે ની અંદર આપણે મેળવીશું. તો દરેકે ભાગ એક અને ભાગ બે જોવા જોશો, જેથી તમને અસમાન આકૃતિ નું સોલ્યુશન કેવી રીતે મેળવી શકાય એ આપણને ઝડપથી ખબર પડી જશે. નમસ્કાર.